બનાસકાંઠામાં ભાજપ ઉમેદવાર પુરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. ડોક્ટર રેખાબેન ચૌધરી પ્રચાર માટે દાંતા તાલુકામાં પહોંચ્યા, જ્યાં જીતપુર ગામમાં તેઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. જીતપુરમાં ગામજનોએ રેખાબેનને પરંપરાગત નૃત્ય કરીને આવકાર્યા. ગામના પુરુષો અને મહિલાઓએ ઢોલ વગાડીને નૃત્ય કરી રેખાબેનને આવકાર્યા, તો ગામની બાળાઓ અને મહિલાઓએ માથા પર શ્રીફળ અને કળશ લઈ સત્કાર કર્યો. ગામજનોએ કરેલા ભવ્ય સ્વાગત અને સમર્થનથી રેખાબેન ભાવુક થઈ ગયા. તો અમરેલી લોકસભા બેઠકના જિલ્લામાં રાજકારણ અત્યારે ગરમાયું હોવાના એંધાણ છે. કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર સામે આચારસંહિતા ભંગની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભાજપની લીગલ ટીમે ફરિયાદ દાખલ કરાવી છે. આદર્શ આચાર સંહિતાના નિયમોનો ભંગ થયાનો દાવો કરાયો છે. અમરેલી ચૂંટણી વિભાગ સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભાષણ દરમિયાન વેશભૂષા બનાવીને છોકરીઓને તિરંગા ધ્વજ પકડાવતા વિવાદ સર્જાયો છે. કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર પાસે ખુલાસો આ સમગ્ર મામલે માંગવામાં આવ્યો છે. ખુલાસો આપવા માટે ચીફ ઓફિસરે જેની ઠુમ્મરને નોટિસ ફટકારી છે. તો આ દ્રશ્યો સામે આવ્યા હતા. ભાજપની લીગલ ટીમે હાલ સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરાવી છે અને સાથે જ આદર્શ આચારસંહિતાના નિયમનો ભંગ થયાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે જેની ઠુમ્મર પાસે ખુલાસો માંગવામાં આવી રહ્યો છે. વડોદરા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને મેન્ડેટને લઈને દોડાદોડી કરવી પડી. મેન્ડેટ મોડું આવતા હેમાંગ જોશી સલવાયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું. ચર્ચા એ છે કે 17 તારીખે મેન્ડેટ આવવાનું હતું, પરંતુ તે સમયે મોડું થતા આજે આપવામાં આવ્યું. હેમાંગ જોશી મેન્ડેટ રજૂ કરતા આખરે ફોર્મ ભરાયું હતું અને આ મુદ્દે વડોદરાના કલેક્ટર બિજલ શાહનું નિવેદન પણ સામે આવ્યું. મોડું થવાનું કોઈ કારણ ન હોવાનું જણાવ્યું. ફોર્મ ભરવાના અંતિમ દિવસે હેમાંગ જોશીએ મેન્ડેટ રજૂ કરતા ફોર્મ સ્વીકાર્યું.
એ બાબત મને આજે પ્રચાર માધ્યમોથી જાણવા મળી છે, પણ આ બાબતમાં કોઈ હકીકત જણાતી નથી. ગઈકાલે પણ અમે આવ્યા હતા, કારણ કે કંઈ ને કોઈ પ્રકારે ચર્ચા વિચારણા કરવાની હોય તો અમારી લીગલ ટીમ અમને કહે તો અમારે આવવું પડતું હોય છે, એટલે એ તો એક રૂટીન પ્રક્રિયાનો ભાગ હતો. આજે બીજા પણ બે અતિરિક્ત ફોર્મનો સેટ જમા કરાવ્યો છે.
ફોર્મ રદ થવાનો કે એ તો સ્ક્રુટિની વખતે જે નિર્ણય થાય, પણ જે નિયમ છે ચૂંટણીનો એ પ્રમાણે મેન્ડેટ ફોર્મ ભરવાના, ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે એનો જે છેલ્લો સમય હોય, ડેડલાઇન કે ટાઈમલાઇન, 3 વાગ્યાનો બપોરનો, ત્યાં સુધીમાં રજૂ થાય તો એ સ્વીકારવાના હોય. એવી કોઈ ઘટના નથી.
દાંતામાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન હાજર રહ્યા. વિજય સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવ્યું અને ત્યારબાદ પૂર્વ મંત્રી અને જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ચૂંટણીલક્ષી કાર્યાલય ખુલ્લું મૂક્યું. રેખાબેને જાહેર સભામાં વિશ્વાસ વ્યક્ત કર્યો કે બનાસની દીકરીને આ વિસ્તારના લોકો જ્વલંત વિજય અપાવશે. સભામાં મોટા પ્રમાણમાં સ્થાનિક આગેવાનો જોડાયા. રેખાબેને સરકારના વિકાસ કામો અને યોજનાઓના લાભ ગણાવ્યા. આમ તો દાંતા વિસ્તાર કોંગ્રેસનો ગઢ ગણાય છે, પરંતુ 2019ની લોકસભા ચૂંટણીમાં ભાજપને દાંતા અમીરગઢ પંથકમાં સારી લીડ મળી હતી. તેવામાં ભાજપને આ વખતે પણ સારી લીડ મળવાની આશા છે.
અને આપણું ગુજરાત જે રીતે દેશનું ગ્રોથ એન્જિન છે અને આપણું જે બનાસ જે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, એ આપણું બનાસ પણ ગુજરાતનું ગ્રોથ એન્જિન બને એ માટે હું જરૂરથી મહેનત કરીશ. અને તમારા કોઈ પણ પ્રશ્નો હશે, આપના આશીર્વાદ પછી, જીત્યા પછી 5 વર્ષ સુધી આપના કોઈ પણ કામ હશે, વ્યક્તિગત, સામાજિક, તો એમાં તમારી દીકરી તરીકે હું તમારા પડખે જરૂરથી ઉપસ્થિત રહીશ, જરૂરથી ઊભી રહીશ, એવું આપ સૌની વચ્ચે હું અહીંયા ખાતરી આપું છું.
સર, જે રીતે કોંગ્રેસ વાળા કે ઇમોશનલ કરી અને પબ્લિક આગળ રોઈ અને જે રીતે વોટ માંગે છે તેને અમને કઈ રીતે જોઈ રહ્યા છે?
દેશની જનતા ખૂબ સારી રીતે જાણે છે. જાતિ જ્ઞાતિના રાજકારણથી પર રહી, ઇમોશનલ પોલિટિક્સથી પણ પર રહી દેશની જનતા વિકાસ સાથે છે, બનાસકાંઠાની જનતા વિકાસ સાથે છે અને આદિવાસી વિસ્તાર એવો દાંતા વિધાનસભા વિસ્તાર પણ ભારતીય જનતા પાર્ટી સાથે.
ખાસ કરીને આ દાંતા તાલુકો છે, આદિવાસી વિસ્તાર છે, મહત્તમ દાંતા અમીરગઢ તાલુકોમાં એ વિસ્તારમાં કેવી રીતનું રહેશે આ વખતે શું લાગે છે? દાંતા તાલુકો છે કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે, તો આ ગઢમાંથી શું કાંકરા ખરશે કોંગ્રેસના?
દાંતા વિધાનસભા એ કોઈ કોંગ્રેસનો ગઢ છે જ નહીં. ગઈ લોકસભાની ચૂંટણીમાં પણ અહીં 8000થી વધારે મતોની સરસાઈ મળી હતી, લીડ મળી હતી અને આ ચૂંટણીમાં દાંતા વિધાનસભા વિસ્તાર હું માનું છું કે 20,000થી પણ વધારે લીડ ભારતીય જનતા પાર્ટીને આપશે.
કહી રહ્યા છે મહેન્દ્ર અગરવાલ, News18 Gujarati, Danta.
Saurashtra યુનિવર્સિટીમાં પરીક્ષા પર ફરી એકવાર સવાલ ઉભા થયા છે, કારણ કે બીસીએ સેમિસ્ટર 4નું પેપર લીક થયાનો યુવરાજ સિંહનો દાવો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જાડેજાએ આક્ષેપો લગાવ્યા છે. ઓપરેટિંગ સિસ્ટમ કન્સેપ્ટ વિથ યુનિક્સનું જે પેપર છે તે ફૂટ્યું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અલગ અલગ કોલેજોમાં પરીક્ષા લેવાઈ હતી. પેપરનો સમય 10:30નો હતો તેવું નિવેદન તેઓનું આવ્યું છે. સાથે 9:30 વાગે પેપર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગયું હતું. સમગ્ર સૌરાષ્ટ્રમાં 35,000 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. અગાઉ પણ 16 અને 18મી તારીખે લેવાયેલી પરીક્ષાના પેપર લીક થયા હોવાનો યુવરાજસિંહે આરોપ લગાવ્યો છે. તારીખ 16ના રોજ પ્રોગ્રામિંગ વિથ સી નું જે પેપર છે તે લીક થયું હતું. તારીખ 18મીએ વેબ સર્ચિંગ ટેકનોલોજી એન્ડ ઓપ્ટિમાઇઝેશનનું પેપર લીક થયું હોવાની પણ વાત તેઓએ કહી છે.
તો અમારી પાસે જે તમે અત્યારે નજર સમક્ષ જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયાનો એ પુરાવો છે કે જેમાં પરીક્ષાનો જે સમયગાળો છે એ પરીક્ષાનો સમયગાળો છે 10:30 થી 1:30, એટલે કે 10:30 થી 1:30 વાગ્યા સુધીનો આ પેપરનો સમયગાળો હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ પેપર 9:25 મિનિટે, આજનું જે પેપર છે એ 9:25 મિનિટે એ સોશિયલ મીડિયામાં અલગ અલગ ગ્રુપ જે વિદ્યાર્થીઓના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એના વોટ્સઅપ ગ્રુપમાં આ રીતે પેપરો ફરી રહ્યા છે. અમારી પાસે 9:25નો પુરાવો છે. હવે ક્યારે લીક થયું એ ચોક્કસપણે કહીએ છીએ કે તપાસનો વિષય છે, પણ આજનું જે પેપર હતું એ 9:25 મિનિટે એ વાયરલ અલગ અલગ સોશિયલ મીડિયાના ગ્રુપમાં હતું. એટલે તમે સમજી શકો છો કે આ પેપર અગાઉ જ એ ફૂટી ગયું હોય અને પછી જ એ સોશિયલ મીડિયામાં ફરે. અને આમાં જે પ્રશ્નો લખેલા છે એ હાથથી લખેલા છે અને આજે જે પેપર લેવામાં આવ્યું એની સાથે અમે આ પ્રશ્નોને ક્રોસ વેરીફાઈ કરેલા છે. આ પ્રશ્નો એ અમે ક્રોસ વેરીફાઈ કર્યા. આની અંદર જે સ્પેલિંગ મિસ્ટેક હોય એટલે કે ઓરિજિનલ પેપરમાં, તો એમાં આમાં પણ જે હાથેથી લખવામાં આવ્યા છે એમાં પણ એ જ શબ્દશઃ એ ભૂલ એ ઉપસી આવે છે.
જુનાગઢ લોકસભા બેઠક પર કુલ 26 ઉમેદવારી પત્રો ભરાયા છે. અંતિમ દિવસે કુલ 19 ફોર્મ ભરાયા. અમરેલી લોકસભા બેઠક પર કુલ 11 ઉમેદવાર, રાજકોટમાં 16 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. તો દાહોદ લોકસભા બેઠક ઉપર કુલ 12 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. જે આંકડાઓ સામે આવ્યા છે, રાજકોટમાં 16 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. 16 ઉમેદવારોએ આજે ઉમેદવારી નોંધાવવાના અંતિમ દિવસે પોતાના ફોર્મ ભર્યા છે. તો જુનાગઢ બેઠક પરથી કુલ 26 જેટલા ફોર્મ ભરાયા છે. અંતિમ દિવસે કુલ 19 ફોર્મ ભરાયા હોવાની જે આ માહિતી છે. જુનાગઢમાં 26, અમરેલીમાં 11, રાજકોટમાં 16 અને દાહોદમાં કુલ 12 ફોર્મ ભરાયા છે. તો આ ગ્રાફિક્સના માધ્યમથી આપણે બતાવી રહ્યા છે કયા વિસ્તારમાં કુલ કેટલા ફોર્મ ભરાયા છે. આજે અંતિમ દિવસ હતો ઉમેદવારી પત્ર ભરવાનો અને તેમાં જુનાગઢમાં 26, અમરેલીમાં 11, રાજકોટમાં 16, દાહોદમાં 12 જેટલા ઉમેદવારી ફોર્મ આજે ભરાયા છે. રાજકોટમાં 16 ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ જે છે તે આજે ભર્યા છે. તો ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી છે. ફોર્મ ભરતા પહેલા મહેન્દ્રસિંહ પરમારે રેલી યોજી. કોંગ્રેસ આગેવાનોની હાજરીમાં મહેન્દ્રસિંહ પરમારે પ્રાંત કચેરી ઉમેદવારી નોંધાવી.
અમારા જિલ્લાના આગેવાનો, પ્રદેશના આગેવાનો, અમારી સંગઠનની પાંખ અને લોકોનો સહકાર મળી ચોક્કસપણે 2024ની અંદર 25,000થી પણ વધુ મતોથી જીતાય એવો અણસાર ખંભાતની જનતા બતાવી રહી છે.
ખંભાતનું ભલું કેવી રીતે થાય, ખંભાતની પ્રજાજનોના પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે આવે, એ માટે પ્રજાના કામ કરવા માટે કટિબદ્ધ થઈ અને આ ચૂંટણી લડવાના છીએ. ચોક્કસપણે મને ખાતરી છે કે ખંભાતની પ્રજાના આશીર્વાદ વિધાનસભામાં કોંગ્રેસના ઉમેદવારોને મળશે.